ત્યારે તમારે સમજવું કે આપણા કેટલાય વર્ષોના પુણ્ય છે, હે, એ પ્રગટ થયા એટલે આપણે આગળ વધ્યા. પાપ અને પુણ્યના પલ્લા છે, તો એમાં આપણું પુણ્ય કેટલું છે સમજણમાં આવે ત્યારે આપણે સમજવાનું કે નહીં, આપણો જથ્થો કામ લાગ્યો. પડ્યું જ હોય ગમે ના ખૂણે આસકે, પણ એ ક્યારે લાઈનમાં આવે તો એ પુણ્ય ભાઈ મદદ આપવા આવે ને. ત્યાં સુધી તો કર્મ આડું ન આવે, કર્મ ખાઈ જાય તરત. ભાઈ ગાડે પાંદડું ઓટી જાય, માણા નથી કહેતા, તો પાંદડું ઓટી જ જાય, કારણ કે એને સમજણ પડી ગઈ. કોઈ એને છેતરી ન હોય કે કોઈ એને બનાવી ન હોય કે કોઈ ઉલ્લુ ન બનાવે, એ હું બોલે છે એને ખબર પડવા મળે કે આના પેટમાં કાંતિ છે, આ ખોટું બોલે છે, આ મારું કંઈક કરી જાય, ખાલી વાતો જ કરવાળો છે, અનુભવી નથી. એટલું તો 100% એને જ જ્ઞાન કહેવામાં આવે. બાકી બીજું બધું જ્ઞાન તો માણસને છે જ, પણ આત્મજ્ઞાન, આત્મજ્ઞાન થાય ત્યારે માનવું કે એ મનુષ્યનું અવતાર એના માટે શુદ્ધ અને એના માટે પહેલા નંબર. જ્ઞાન નથી એવું નહીં, ખાઈને સંડાસ હાથ નથી ધોવો પડતો ભાઈ, જ્ઞાન તો છે જ, હે, બધું જ્ઞાન છે, કાંઈ નથી, પણ આત્મજ્ઞાન નથી. એના માટે કોઈ જાગતા નરને સેવીએ પાનબાઈ, જાગતા નરને, જાગ્યા સો નર પાયા. તો જાગતા નર પાસે જવું પડે તો જગાડે ને. એટલે દીવો જગતો હોય ત્યાં વાટ અડાડો તો દીવો જગે કે નહીં? દીવો ઓલાઈ ગયેલો છે, હે, ન્યા વાટ અડાડ અડાડ કરો કોઈ દી મેળ ન પડે. એટલે કીધું જાગતા નર, જે જાગ્યા ને સો નર પાયા, જાગી ગયા ને એ જગાડી શકે. એ આળા મરડીને કીધે, એ ભાઈ ઊભો થા, મહેનત કર. એટલે એના ભાગ હોત ખીલી જાય, નહીતર ભાગ બંધાયેલા છે. તો જાગ્યા સો નર પાયા, હે ભાઈ, માટે જાગતા રહો, જાગતા રહો. આ લૂંટારું છે માલપા 5 જણી, 25 જણી, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષ્યા, રાગ, આ લૂંટી જાય છે આપણે. લૂંટારું બેઠેલા ને સાહેબ કહે છે મેં બુરા ઢૂંઢન મેં ચલા, હે, તો આ હું કે બુરા ગોતવા નીકળ્યો. દિલ અપના ખોજા મુઝસે બુરા ન કોઈ. તો દિલ અપના ખોજા, તો દિલમાં શું હતું? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, બીજું કાંઈ હતું? તો મેં માલપા જોયું એ જ મારામાં હતું. તો મારામાં હોય એ તમારા મને ન દેખાય, પણ મારું સાફ થઈ ગયું હોય તો તમે મારી સામે ગમે એટલા કૂડ કપટ કરો, પણ મારું ચોખ્ખું છે, હું તમને ન મોઢા પર કહી દઉં એ ભાઈ એમ એ વાત ન બને. એમ છે. આ શું છે? એ જાગૃતતા, બીજી કોઈ જાગૃતતા નથી. એટલે દિલ અપના ખોજા તો મુઝસે બુરા નહીં કોઈ. તો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા, રાગ, દોષ બધું હૃદયમાં બેઠેલું. આ નિરંજનને જો આ ઓલા જેટલા ટપકા છે ને જો એ બધા આદ્યા શક્તિ કંઠે બેઠી ને બધા ટપકા એ જો કામ ક્રોધ ના છે. હે, એ એના ઘાટમાં એની બનાવટ છે.
પણ જો એની અંદરમાં એક ફેરી એ સમજાઈ જાય તો આની અંદર આનંદ આવી જાય ને. હે, દિલ અપના ખોજવાનું છે તો આ જ ભર્યું છે, કારણ કે હરેકના હૃદયમાં આ પડ્યું. પણ જેની સુરતા સાંભળીની સાથ વધે વેદવાણી, તો સુરતા એક ફેરી જો શુદ્ધ થઈ જાય તો આ બળીને ભસ્મ થાય, વયા નથી જતા, પણ એ કામ આપતા બંધ થઈ જાય. ઓલો આપણો ફોન હોય ને કેમ ખરાબ થઈ જાય, ભાઈ હવે આનું કાંઈ ફોન હાલતો નથી, હે સર્કિટ શોર્ટ થઈ જાય, એમ આના શોર્ટ થઈ જાય બધા, અને બીજા હોળ હાલવા મળે. બોલો સાહેબ સાહેબ.
બંદગી સાહેબ.